નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને પાલિકામાં મેયરના અધ્યક્ષસ્થાને મહત્વની બેઠક મળી છે. વડોદરા શહેરમાં વડાપ્રધાનના કાર્યક્રમને લઈને પાલિકામાં મહત્વની બેઠક મળવા પામી છે, જેમાં મેયરના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી છે, જેમાં ડેપ્યુટી મેયર, ચેરમેન સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે. વડોદરા શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને પાલિકામાં મહત્વની બેઠક મળવા પામી છે, જેમાં મેયરના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં ડેપ્યુટી મેયર, ચેરમેન તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિત પાલિકાના વિભાગીય વડાઓ ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં વડાપ્રધાનના કાર્યક્રમને લઈને ચર્ચા કરવામાં આવી છે. કાર્યક્રમના આયોજનને લઈને અધિકારીઓની અલગ અલગ કમિટીઓ રચવામાં આવી છે. અધિકારીઓને સોંપવામાં આવેલી જવાબદારીઓ અંગે રિવ્યુ લેવાયા છે, તો કાર્યક્રમના આયોજનમાં કોઈ ચૂક ન રહે તેની વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. વડાપ્રધાનના કાર્યક્રમની સાથે સાથે પ્રી મોન્સૂન કામગીરી અંગે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. તો બેઠક અંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પ્રતિક્રિયા આપી છે.
આજે અમે ગઈકાલે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની મિટિંગ થઈ હતી, આ બાબતનું કન્ટિન્યુઅસ મિટિંગ પણ આજે કર્યા હતા. એટલે ચોમાસાનું આગાહી છે, એમાં બધા તૈયારીઓ સાથે રહે એના માટે સુનિશ્ચિત કરવા માટે કરી છે. સાથે સાથ વીવીઆઈપીના આગમનને લીધે તમામ સિક્યોરિટી સ્ટ્રક્ચર્સ, રોડ મેન્ટેનન્સ, આ બધુંનું કામગીરી જે રૂટીન કામગીરી છે એના બાબતમાં પણ અમે મિટિંગ કરી છે. અને આ વખતે વડોદરાના નાગરિકો દ્વારા એ સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવી છે, એમાં તંત્રને કેવી રીતે સપોર્ટ આપી શકાય અને નારી શક્તિથી જે સન્માન કાર્યક્રમ થવાના છે એ બાબતમાં જે અમુક વસ્તુઓ પ્રોટોકોલ પ્રમાણે સુનિશ્ચિત કરવાનું રહેશે. રોડ સેફ્ટી, ગાર્ડન્સ અને સ્વચ્છતા અને ડ્રેનેજ, રોડ મેન્ટેનન્સ, બધા બાબતમાં અમે ચર્ચા થઈ છે. એટલે આ કેવી રીતે સારી રીતે સફળ બનાવી શકાય અને આવા એક સંજોગોમાં સિટીને કેવી રીતે બ્યુટિફિકેશન અત્યારે થઈ રહ્યા છે, એટલે લાઇટિંગ હોય અને જે રીતનું ભારતે ઓપરેશન સિંદૂર અને આપણી સેનાએ બહુ સફળતાપૂર્વક કર્યું છે, એટલે એમની સન્માન આપવા બદલ જે પણ પગલાઓ અત્યારે કાર્યક્રમો થઈ રહ્યા છે એના ભાગરૂપે વડોદરાને પણ એક મોકો મળ્યો છે. એમાં સારું બનાવવા માટે તંત્ર દ્વારા જે સારું કામગીરી કરવાના છે એ બાબતમાં વહીવટી તંત્ર, પોલીસ અને મહાનગરપાલિકા તરફથી કરવા માટે અને ફિલ્ડમાં આની અમલીકરણ થાય એ બાબતનું આજે મિટિંગ લેવામાં આવી છે.
સર, રૂટ નિશ્ચિત થયો છે? લાસ્ટ ટાઈમ આવી વાત થઈ હતી કે એ અમે એ જાહેરાત લાસ્ટમાં કરીશું, તો રૂટ જે
કયા બાબત? હા, રૂટ એરપોર્ટ સર્કલ બાબત બહાર છે, એરપોર્ટથી લઈને એરપોર્ટ સ્ટેશન સુધી છે. નાનકડો રૂટ છે, પણ આને સેફ પેસેજ થાય, માન્ય વીવીઆઈપીનું પેસેજ સેફ થાય એના માટે જે પણ પગલાઓ લેવાના છે, સીસીટીવીથી, રોડથી, બેરિકેડિંગથી લઈને આ બાબતના અમલીકરણ સારી રીતે થાય એ બાબતનો અમે અત્યારે સુનિશ્ચિત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, શહેરીજનોને કઈ કરશો કાર્યક્રમ માટે?
શહેરીજનોને એ અપીલ છે કે આ બહુ સારું અવસર છે. ઓપરેશન સિંદૂરની સફળતાપૂર્વક આપણા ભારતીય સેના અને ટ્રાઇફોર્સેસે જે મુંહતોડ જવાબ આપી છે જે બહારના કન્ટ્રીને, એના પછી પહેલી વખત માનનીય વીવીઆઈપી અહીંયા પધારી રહ્યા છે, એટલે વડોદરાના નાગરિકો દ્વારા અને નારી શક્તિ દ્વારા આ સન્માન કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. એટલે અમે એ જ વિનંતી કરીએ છીએ કે આવું એક સુંદર ઓપોર્ચ્યુનિટી છે, આમાં એ લોકો પધારે અને સારી રીતે આ મોમેન્ટ એન્જોય કરે એવા હું અપીલ કરું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Namaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.